બોલ શ્રી વલ્લભાધીશ કી જય, શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય, ગુસાઈજી પરમ દયાલ કી જય, સર્વે વૈષ્ણવને જય શ્રી krishna.
મમ્મી, આજે કયો હિંડોળો બોલવાના છો?
આજે બોલવું છે કે પ્યારા મદન મોહનલાલ હિંડોળે ઝૂલવા પધારો. હજી બોલવું છે કે મારા મદન મોહનલાલ, પ્યારા મદન મોહનલાલ, ઝૂલે ઝુલાવું વાલા તમને વારંવાર. સોના કેરા સ્તંભ ગળાવું હિરલાએ જડાવું, સોના કેરા સ્તંભ ગળાવું હિરલાએ જડાવું, radhaji ઝુલવા પધારો વિનવું વારંવાર. મારા મદન મોહનલાલ, પ્યારા મદન મોહનલાલ, ઝૂલે ઝુલાવું વાલા તમને વારંવાર. મોર મુગટને કાને કુંડળ નકવેસર સોહાય, મોર મુગટને કાને કુંડળ નકવેસર સોહાય, નિરખી નિરખી નંદ કુંવરને મન મારું લલચાય. મારા મદન મોહનલાલ, પ્યારા મદન મોહનલાલ, ઝૂલે ઝુલાવું વાલા તમને વારંવાર. વેણુ વગાડી શ્યામ સુંદરે વ્રજને ઘેલું કીધું, વેણુ વગાડી શ્યામ સુંદરે વ્રજને ઘેલું કીધું, દેવતા સહુ ભાન ભૂલ્યા દર્શન કરવા દોડા. મારા મદન મોહનલાલ, પ્યારા મદન મોહનલાલ, ઝૂલે ઝુલાવું વાલા તમને વારંવાર. આંબે બોલે કોયલડીને વનમાં બોલે મોર, આંબે બોલે કોયલડીને વનમાં બોલે મોર, radhaji હિંડોળે ઝૂલ ઝુલાવે નંદ કિશોર. મારા મદન મોહનલાલ, પ્યારા મદન મોહનલાલ, ઝૂલે ઝુલાવું વાલા તમને વારંવાર. બોલ શ્રી વલ્લભાધીશ કી જય, શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય.